નમસ્કાર, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારના મદદનીશ પોલીસ કમિશનર ટ્રાફિક શાખાના તેવા ડીએમ વ્યાસ સાહેબ સાથે આપણે રૂબરૂ છીએ. સાહેબ, આજે ગણેશ વિસર્જન છે, ખૂબ જ કહી શકાય કે પબ્લિકનો ક્રેઝ રહેશે, અલગ અલગ જગ્યાઓ પર ડીજે રહેશે, ઘણી બધી વ્યવસ્થાઓ છે. ત્યારે પોલીસની આજે કસોટી સમાન તહેવાર છે, ત્યારે કયા પ્રકારની વ્યવસ્થાઓ ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવી છે? વડોદરા પોલીસ કમિશનર સાહેબ તરીકે આપના દ્વારા કેવા પ્રકારની વ્યવસ્થાઓ આજના દિવસે?
ગણેશ વિસર્જનના આ મોટા પર્વની અંદર અમારા સીપી સાહેબ અને ડીસીપી સાહેબના માર્ગદર્શન સૂચન મુજબ જ્યાં જ્યાંથી ટ્રાફિક ડાયવર્ટ કરવાનો છે ત્યાં અને જે જગ્યાએથી ગણપતિ વિસર્જન માટે નીકળવાના છે એ તમામ જગ્યા ઉપર ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખ્યો છે અને તમામ બંદોબસ્તની અંદર જેટલા પૂરતા માણસો છે એ માણસો ઉપરાંત બહારથી અધિકારીઓ પણ બોલાવવામાં આવ્યા છે અને તમામની મદદથી ગણેશ વિસર્જનના આ પર્વમાં કોઈને કોઈ તકલીફ ના પડે એ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, લગભગ ઘણા રસ્તાઓ કદાચ બંધ કરવામાં પણ આવ્યા છે અને એ વિસ્તારના રસ્તાઓ કઈ બાજુ ડાયવર્ટ કરવામાં આવે છે અને એવા કેટલા વિસ્તારના રાજમાર્ગો બંધ કરવામાં આવે છે?
લગભગ મોટા ગણવામાં આવે તો લગભગ 5થી 6 મોટા મોટા રસ્તાઓને ડાયવર્ટ કરવામાં આવ્યા છે. વડોદરા શહેરની જે ટોપોગ્રાફી છે, ભૌગોલિક પરિસ્થિતિ, એ મુજબ જોવા જઈએ તો જેટલા જેટલા રસ્તાઓ કે જે કૃત્રિમ તળાવો બનાવેલા છે વીએમસી દ્વારા, જ્યાં વિસર્જન કરવા માટે ગણપતિ જવાના છે, જેમ કે નવલખી છે, ગોરવા દશામા તળાવ છે અને ભાયલી તળાવ છે, એ તમામ જેટલા પણ કૃત્રિમ તળાવો છે એ તળાવોની અંદર જે વિસર્જન કરવા જશે એ દરમિયાન એ રસ્તાઓ ઉપર કોઈ ટ્રાફિક ના આવે અને ગણપતિ વિસર્જનની શોભાયાત્રાને અડચણરૂપ ના બને અને એ રસ્તા પર આવીને જે રાહદારી છે, જે વાહન લઈને જતું હોય એ પણ અટવાઈ ના જાય, એટલે તમામના વૈકલ્પિક રસ્તાઓ આપવામાં આવ્યા છે.
સર, કેટલી ટીમ આજના દિવસે ટ્રાફિક વિભાગની કેટલી ટીમ એક્ટિવ છે? કયા કયા વિસ્તારમાં કેવા પ્રકારની કામગીરી આજ સવારથી શરૂ કરી દેવામાં આવી છે?
અમારા પશ્ચિમ વિભાગનું ગણતરી કરીએ તો અમારા 3 પીઆઈ, 8 પીએસઆઈ તેમજ બહારથી આવેલા અધિકારીઓ કે જે અમને ટ્રાફિક વ્યવસ્થામાં મદદ કરવાના છે, એ બધા અધિકારીઓ અને માણસો 10 વાગ્યાથી સ્ટેન્ડ ટુ છે અને કાલે રાત, આજે રાત્રે કે કાલ સવાર સુધી જ્યાં સુધી ગણપતિ વિસર્જન નહીં થાય ત્યાં સુધી એ લોકો ખડે પગે રહેશે અને તમામની કામગીરી એ પ્રકારની રહેશે કે કોઈપણ શોભાયાત્રાને કે કોઈપણ નાગરિકને તકલીફ ના પડે.
સર, કેટલા કોઈક સ્પેશિયલ વ્હીકલ આપણે આમાં એડ કર્યા છે સુરક્ષાને ધ્યાનમાં લઈને? કોઈક સરકાર દ્વારા કે ડિપાર્ટમેન્ટ દ્વારા કોઈ વ્હીકલ એવા એક્સ્ટ્રા એડ કરવામાં આવે છે, કોઈ કેમેરા, કોઈ સીસીટીવી, ટ્રાફિક વિભાગ પાસે કોઈ પ્રકારની એવી એક્સ્ટ્રા સુરક્ષા માટે?
વધુ સુરક્ષા માટે અમારે તો મેઇન જે ડાયવર્ઝન પોઈન્ટ છે એ અમારે એ સાચવવાના છે, પણ એના સિવાય સીપી સાહેબના આયોજન મુજબ ડ્રોનથી પણ એની ઉપર નજર રાખવામાં આવવાની છે. પ્લસ રિક્વિઝિટ ગાડીઓ પણ કરવામાં આવી છે કે જે વધારાનો ફોર્સ પોલીસનો જે મળ્યો છે એમને પણ અનુકૂળતા રહે એ જગ્યાએથી બીજી જગ્યાએ જવામાં, પેટ્રોલિંગ કરવામાં અને બંદોબસ્ત કરવામાં, તો એની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
સર, છેલ્લો સવાલ કે આજે જ્યારે ગણેશ વિસર્જન હોય, વડોદરા શહેર તેમજ વડોદરા જિલ્લામાંથી મોટી સંખ્યામાં લોકો પણ વડોદરા શહેર વિસ્તારમાં આવતા હોય છે, ત્યારે જાહેર જનતાને કેવા પ્રકારની અપીલ કરવા માંગો છો કે કઈ રીતે તેઓએ પસાર થવું જોઈએ? કારણ કે ઘણા બધા લોકો કદાચ ઉતાવળમાં ફસાઈ પણ જતા હોય છે અને કલાકો સુધી એ વરઘોડામાં કે ટ્રાફિકમાં રહેતા હોય, ત્યારે શું આપ અપીલ કરવા માંગશો, શું સૂચન કરવા માંગો છો?
સીપી સાહેબ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે ગણેશ વિસર્જનના તમામ કાર્યક્રમો દરમિયાનનું.
જી.
એ જાહેરનામાની અંદર સંપૂર્ણ ઉલ્લેખ છે કે કયા કયા રસ્તા બંધ કર્યા છે, કયા કયા રસ્તેથી ડાયવર્ઝન આપવામાં આવ્યું છે, જેથી નાગરિકોને તેમજ બહારથી આવતા અને પસાર થતા લોકોને તકલીફ ના પડે. એ જાહેરનામામાં એનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તેમ છતાં આપના માધ્યમથી અમારે કહેવાનું કે જે લોકો બહારથી ગણપતિ વિસર્જનના દર્શન કરવા આવે છે, શોભાયાત્રાઓ જોવા માટે આવે છે, એવો લોકોએ અગાઉથી જાહેરનામું તેમજ અમારી જે સોશિયલ મીડિયા ટીમ છે એના દ્વારા પણ પ્રસિદ્ધિ કરવામાં આવી છે. એ વૈકલ્પિક રસ્તાઓ જોઈ લે અને એમને તકલીફ ના પડે તેમજ અન્ય લોકોને પણ તકલીફ ના પડે એવી રીતે વાહનો પાર્ક કરે, એવી રીતે એ લોકો રસ્તાનો ઉપયોગ કરે કે જેના કારણે કોઈને તકલીફ ના પડે.
ચોક્કસથી સાહેબ, આજે ટ્રાફિક પોલીસ જે છે લોકોની સેવા અને સુરક્ષા માટે સવારથી સજ્જ છે.
હા, એ સવારે લગભગ 10 વાગ્યાથી સજ્જ છે, સ્ટેન્ડ ટુમાં છે અને તમામ જે પોઈન્ટ છે ત્યાં હજુ શોભાયાત્રાઓ પૂરેપૂરી નથી નીકળી, પણ જેટલી પણ નીકળી છે કે નીકળનાર છે એ તમામની વ્યવસ્થા માટે બધા સજ્જ છીએ.
તમામ પોઈન્ટ પર પોલીસ તૈનાત છે.
જી, તૈનાત છે.
ચોક્કસથી દર્શક મિત્રો, આપણી સાથે હતા મદદનીશ પોલીસ કમિશનર ડીએમ વ્યાસ સાહેબ, કે જેઓ વડોદરા શહેરના પશ્ચિમ વિભાગના ટ્રાફિક વિભાગમાં કહી શકાય કે કમિશનર તરીકે હોદ્દા પર છે. ત્યારે દર્શક મિત્રો, તેઓએ જણાવ્યા પ્રમાણે આજરોજ સવારથી જ પશ્ચિમ વિસ્તારમાં તમામ પોલીસ જે છે, ટ્રાફિક, વિશેષ ટ્રાફિક પોલીસ જે છે એ તમામ પોઈન્ટો ઉપર તૈનાત કરી દેવામાં આવી છે. વડોદરા શહેરના લોકો તેમજ વડોદરા શહેરમાં બહારથી પણ આવતા લોકોને ગણેશ વિસર્જનના દર્શનમાં તકલીફ ન પડે, કોઈ પણ વ્યક્તિ ફસાઈ ના જાય, કોઈ પણ પ્રકારની કહી શકાય કે અવડાઈ ન થાય, કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, કોઈ પણ અગવડ ન પડે તે પ્રકારની વ્યવસ્થા જે છે વડોદરા શહેર ટ્રાફિક વિભાગ દ્વારા કરવામાં આવી છે. તેમજ સીપી સાહેબ દ્વારા પર જાહેરનામા બહાર પાડવા પ્રસિદ્ધ કરવામાં આવ્યા છે, જેમાં જે પણ રસ્તા જે છે એ ડાયવર્ઝન આપવામાં આવે છે તેની પણ વિગતો હાલ આપી દેવામાં આવી છે. ત્યારે મહત્વની બાબત, વડોદરા શહેર પોલીસ જે છે અને વિશેષ ટ્રાફિક પોલીસ જે છે તેમજ ડીએમ વ્યાસ સાહેબ સહિતનો જે સ્ટાફ છે હાલ વડોદરા શહેરમાં સવારથી જ કામગીરી માટે તૈનાત છે.